ક્રાઇમ બ્રાન્ચની ટીમે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ અઠવા ગેટ વિસ્તારમાંથી આ કાર્યવાહી કરી પકડાયેલા આરોપીઓમાં મિતેશ સુનિલભાઈ પાંડે ચેતન મોહનભાઈ પરમાર અને યશ સંદીપભાઈ બુલેંદાનો સમાવેશ થાય છે આરોપી પાસેથી કુલ અગિયાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે જેમાં આઠ પોઈન્ટ ઓગણપચાસ લાખનું કોકેન એક લાખની કિંમત યામાના એરોક્સ મોપેડ બે લાખની કિંમતના ત્રણ આઇફોન અને રોકડ રકમનો સમાવેશ થાય છે મુખ્ય આરોપી મિતેશ પાંડે અગાઉ પણ એનડી પીએસ એક્ટ હેઠળ પકડાયો હતો વર્ષ બે હજાર વીસમાં તેની પાસે ચારસો ને ગ્રામ ચરસ મળી આવ્યું હતું પોલીસે આ કેસમાં એનડી પીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર નૈતિક રેશમવાડા સુરત નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્ત નાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે મિતેશ પાંડે અને ચેતન પરમાર જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે દરમિયાનમાં એક યામા એરોક્સ મોટર ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી નવ ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતા યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા છ માસથી વેચે છે